શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પાવાગઢના મહાકાળી માતાજીનો ઇતિહાસ અને કથા સાંભળીશું. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા અતિરમણીય પર્વત પાવાગઢ ગુજરાતની ધરાનું પવિત્ર શક્તિપીઠ ગણાય છે. આ રમણીય પર્વતની ટોચ ઉપર મા શક્તિ સ્વરૂપ જગતજનની મા મહાકાલી બિરાજમાન છે. માના દર્શન કરવા વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને મહાકાલી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. માનવામાં આવે છે કે આ પર્વત જેટલો બહાર દેખાય છે તેના કરતાં ધરતીની અંદર વધારે છે, એટલે કે તેનો પોણો જેટલો ભાગ જ બહાર દેખાય છે, માટે તેને પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે. શંકુ આકાર ધરાવતો આ પાવાગઢ સદીઓથી મહાકાળી માતાના ભક્તોના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે. પાવનકારી ભક્તિમય નવરાત્રિના તહેવારોમાં અને માગશર વદ અમાસથી પોષ વદ અમાસ દરમિયાન અમાવસ્યાના દર્શનનો મોટો મહિમા છે. આ સમય દરમિયાન ભક્તો પાવાગઢમાં મહાકાળી માતાના મંદિરની પરિક્રમા કરે છે અને માના આશીર્વાદ પ્રાપ્ત કરી પુણ્ય કમાય છે. મુખ્ય મંદિરના મધ્યમાં મા મહાકાલીના સ્વયંભૂ નેત્રની પ્રતિમા છે અને એમની સાથે પૂર્વમાં મહાલક્ષ્મી માતાજી અને બહુચર માતાજીની પ્રતિમાઓ છે. અહીં આવેલા ભદ્રકાલી માતાના મંદિરે જવા માટે સુંદર પગદંડી છે. અહીંયા સૌથી પ્રાચીન લકુલિશ ભગવાનનું મંદિર આવેલું છે. આ મંદિરને ભૈરવના નામે જાણવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર દક્ષ રાજાની પુત્રી માતા સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલા યજ્ઞમાં પોતાના પતિ ભગવાન ભોળાનાથનું અપમાન થતું હોવાનું અનુભવ થતાં માતા સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધા હતા. આથી ભગવાન શંકરે માતા સતીના મૃતદેહને પોતાના ખભા ઉપર રાખીને તાંડવ નૃત્ય કરવા લાગ્યા અને પ્રલય ઊભું થયું. આથી સર્વદેવોની વિનંતીથી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર દ્વારા સતીના દેહના અલગ અલગ ટુકડા કર્યા અને આ ટુકડા થયેલા અંગો અને ઘરેણાઓ ધરતી પર જુદી જુદી 51 જગ્યાએ પડ્યા અને ત્યાં જ અલગ અલગ 51 શક્તિપીઠ રૂપે સ્થાપિત થયા. માતા સતીનો જમણો અંગૂઠો પાવાગઢ પર્વત ઉપર પડ્યો અને શક્તિપીઠની સ્થાપના થઈ. બીજી એક દંતકથા એવી છે, વર્ષો પૂર્વે મહર્ષિ વિશ્વામિત્રી આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ પર વિશ્વામિત્રીએ ઉગ્ર તપસ્યા કરી અને આરાધના કરીને બ્રહ્મ ઋષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. કહેવાય છે કે આ શિખર ઉપર તેમને સ્વયં જગતજનની મા ભવાની કાલિકા માતાની સ્થાપના કરી હતી.
બીજી એક દંતકથા અનુસાર રજવાડાના સમયમાં પાવાગઢ ચાંપાનેરમાં પતઈકુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ માતાજીના પરમ ભક્ત હતા. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને માતાજી નવરાત્રિના 9 દિવસ ગરબે ઘૂમવા આવતા હતા. પતઈકુળના છેલ્લા રાજા જયસિંહે એકવાર મદિરાપાન કર્યું હતું અને નશામાં ધૂત થઈ ભાન ભૂલી ગયા અને ગરબે રમતા માતાજીને જોઈને તેમના રૂપથી મોહિત થઈ ગયા. તેમને ગરબે ઘૂમતા માતાજીનો પાલો પકડી લીધો અને તેમને રાની બનવા માટે કહ્યું. માતાજીએ રાજાને ઘણું સમજાવ્યા, પરંતુ રાજાએ જીદ છોડી નહીં. તેથી માતા કોપાયમાન થયા અને પોતાના અસલ સ્વરૂપમાં પ્રકટ થયા અને રાજાને શ્રાપ આપ્યો કે આવતા 6 મહિનામાં તારું સામ્રાજ્ય નષ્ટ થઈ જશે. ત્યારબાદ માતાજી મોહમ્મદ બેગડાના સપનામાં આવે છે અને તેને પાવાગઢ ચાંપાનેર પર ચઢાઈ કરવા કહે છે. આ ઉપરાંત તેને જીતવામાં પણ મદદ કરવા માટે જણાવે છે. માતાજીના કહ્યા પ્રમાણે મોહમ્મદ બેગડો ચાંપાનેર પર ચઢાઈ કરી અને રાજા જયસિંહને હરાવે છે અને રાજ્યનો કબજો કરે છે. ત્યારે માતાજીની વર્ષો જૂની મૂર્તિ અચાનક જમીનમાં જવા લાગી. ત્યારે પૂજારી સજ્જનજી ત્યાં આવે છે અને માતાજીનો અંબોડો પકડી રાખે છે. આ કારણે માતાજીનું માત્ર મુખ જ બહાર રહે છે અને આખું શરીર જમીનમાં જતું રહે છે. તેના કારણે આજે મહાકાળી માતાજીના માત્ર મુખના જ દર્શન થાય છે. આ પૂજારીની યાદમાં મહાકાળી માતાજીના મંદિર ઉપર સજ્જનશાહ પીરની દરગાહ બનાવવામાં આવી હતી. હાલમાં આ દરગાહને મંદિરની બાજુમાં ખસેડીને મંદિરને શિખરબંધ કરવામાં આવ્યું છે. બોલો શ્રી મહાકાલી માતાની જય. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.